નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, શેડિંગ ઉપર ગોળી છે, શેડિંગ ઉપર ગોળીના રફ છે સ્પેશિયલ. ને સાઇઝની વાત કરીએ તો હો આજુબાજુની સાઇઝ છે અને ક્લીન પથ્થર પણ ઝાઝો છે, હાવ ક્લીન પેરોટીવાળો પથ્થર પણ ઝાઝો છે અને ગોળવટ છે, પછી ગોળી ટાઈપનો હીરો છે, એટલે વજનની ટકાવારી પણ સારી આવશે. સિંગલ બનાવો કે ડબલ બનાવો, વજનની ટકાવારી પણ સારી આવશે. ને બનાવવાની વાત કરીએ તો આમાંથી પંચોતેર ટકા જેટલું બનાવી નખાય, પચીસ ટકા જેટલું આઉટ કરી નાખાય. અને સો ટકા રિયલ હીરા છે, સો ટકા રિયલ હીરાની ગેરંટી. અને આ તમને ઓછામાં ઓછું પંદર કેરેટ તમને મળશે, ઓછામાં ઓછું તમને પંદર કેરેટ મળશે. અને ભાવની વાત કરીએ તો એકસો ને વીસ રૂપિયા કેરેટનો ભાવ છે. અને ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા પરથી તમે ઓનલાઈન મગાવી શકશો. ડબલ બનાવો કે સિંગલ બનાવો, બંનેમાં બની શકશે. એટલે બીજું કે સાઇઝ જે હો આજુબાજુની છે એની સામે ગોળી છે, એટલે વજનની ટકાવારી પણ સારી આવશે, ત્યારમાં પણ વજન સારું આવશે. એટલે ક્રાફ્ટની જે ગણતરી કરીને તો ક્રાફ્ટની અંદર જે વજન આવે ને કે સિત્તેર પંચોતેરની સાઇઝમાં જે વજન આવે ને એવું જ વજન તમને ગોળીની હિસાબે સારું વજન આવશે. હોની સાઇઝ છે પણ વજનની ટકાવારી સારી આવશે. ક્લીન પેરોટીવાળા હીરા છે અને જીરમ કસરે આવશે, બે વસ્તુ પણ વધુ પડતું ક્લીન પેરોટીવાળા હીરા ઝાઝા છે એની અંદર. એટલે આ રીતનો રફ સારામાં સારી શેડિંગ ઉપર રફ છે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી તમે મગાવવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આપેલો છે એની ઉપર તમારું એડ્રેસ મોકલાવજો. અને કેશ ઓન ડિલિવરી જોવે, આંગળીયા ઓફિસે પેમેન્ટ દેવું હોય તો પણ થઈ શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ થઈ શકશે. ને બીજું કે ઓનલાઈન પેમેન્ટ કરશો તો વીસથી ત્રીસ રૂપિયાનો ફાયદો થાય અને કેશ ઓન ડિલિવરી લેવો તો ત્રીસ રૂપિયા જેટલો ખર્ચો વધુ લાગશે. એટલે આ રીતની રફ છે, બે વખત વીડિયો જોઈ જજો. સો ટકા રિયલ હીરા છે, હો આજુબાજુની સાઇઝ છે ને શેડિંગ ઉપર ગોળી છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ શેર કરજો એટલે દરેકને વીડિયો ઉપયોગમાં આવે. રફ સારી છે અને ક્વોન્ટિટી બહુ ઝાઝી નથી. વહેલા તે પહેલાં આ રીતની રફ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.